ગુજરાતના દક્ષિણ ભાગમાં પવન અને દિશા બદલાવાના કારણે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદના છાંટા વરસ્યા હતા. જો કે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી ન હતી, કારણ કે છેલ્લા ચોવીસ કલાક સુધી ગુજરાત પર આવતા પવનોની દિશા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી હતી, પરંતુ પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમ તરફથી થઈ હોવાના કારણે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સહિત વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છના પણ કેટલાક જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગામી ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છના દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા તથા દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે. તદુપરાંત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતાઓ છે.